બનવાના રહસ્યોમાં આજે આપણે જોવાના છીએ કે કરવેરાઓ, ટેક્સેશન સિસ્ટમ અને કોર્પોરેશન, કે આજે બિઝનેસમેન હોય છે એ કોર્પોરેશન કેમ બનાવતા હોય છે અને ટેક્સ કઈ રીતે આપણને અને લોકોને અસર કરે છે. 1874માં એની સ્ટોરી છે ટેક્સેશનની. ટેક્સ પહેલાંથી બી લગાવવામાં આવતો હતો, પણ ટેક્સની આ અમુક બેઝિક સ્ટોરી જે ઇતિહાસ છે કે જે 1874માં બ્રિટને તેના નાગરિકો ઉપર કરવેરા, આવકવેરો ભરવાનું કાયમ માટે ઠરાવવામાં આવ્યું. 1913માં બંધારણના 16મા સુધારામાં અમેરિકામાં આવકવેરો કાયમી બનાવવામાં આવ્યો. એક સમયે જે બોસ્ટન ટી પાર્ટી થઈ હતી એ અમેરિકામાં આવકવેરા વિરુદ્ધ જ થઈ હતી. જે ચા ઉપર વધુ પડતા વેરાને લીધે બોસ્ટન ટી પાર્ટી બંદર હતું, બોસ્ટન બંદર, ત્યાં આ બોસ્ટન ટી પાર્ટીનો ઘટના બની હતી. જે ભારતમાં પણ એ જ પ્રકારની ઘટનાઓ અંગ્રેજોએ જે ભારતમાં ગળી અને જે ખેડૂતોના જે વસ્તુઓ હતી, ખેતીના ઉત્પાદનો, એના ઉપર પુષ્કળ પ્રકારનો કરવેરાઓ અને વેરાઓ લગાવવામાં આવ્યા હતા, જેના કારણે સરદાર વલ્લભભાઈ પટેલે બારડોલી સત્યાગ્રહ કરવો પડ્યો હતો, ખેડા સત્યાગ્રહ થયો હતો. એ બધા સત્યાગ્રહના પરિણામે વેરાઓમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. પછી બીજા ઘણા બધા જે અંગ્રેજ સરકારમાં જે નોકરી કરતા હતા એમનામાંથી પણ ઘણા બધા વેરાના ભાગરૂપે કપાત કરી લેવામાં આવતી હતી આવકમાંથી. એ બધાના વિરોધમાં વિરોધ થયા હતા. એ આવકવેરા ટેક્સેશન સિસ્ટમના વિરોધમાં આંદોલનો ઘણા બધા પહેલાંના સમયના ઇતિહાસોમાં પણ તમે જોશો તો ઘણા બધા ટેક્સના વિરુદ્ધમાં પણ વિરોધ થયા હતા. અને વિદુર નીતિ અને ચાણક્ય, જે આપણા ચાણક્ય બી એવું કહેતા અને વિદુર નીતિમાં પણ એક વાક્ય કહેવામાં આવ્યું કે એક રાજાએ બી પ્રજા પાસેથી એ પ્રકારે કર લેવો જોઈએ જેવી રીતે એક મધમાખી ફૂલમાંથી જેવી રીતે રસ લે છે અને ફૂલને કોઈ નુકસાન થતું નથી, એ રીતે દરેક રાજાએ અને દરેક સરકારે એ રીતે પ્રજા પાસેથી વેરો અથવા તો કર લેવો જોઈએ. પરંતુ તમે જુઓ કે એક મધમાખી હોય એ ફૂલને ક્યારેય નુકસાન નથી, પરંતુ ઘણીવાર કેવું થાય છે કે સરકારો અને રાજાઓ આપખુદશાહી એટલે કે ડિક્ટેટરશીપ ઉપર ઉતરી જાય છે અને વધારે પડતો કરવેરો અને વધારે પડતો વેરો લેવાનું શરૂઆત કરે છે, એટલે પ્રજાનો વિદ્રોહ એટલે કે એક ક્રાંતિનો ઉદ્ભવ થાય છે કે એ બધું થવાની શરૂઆત થાય છે જ્યારે વેરો વધારે પડતો પ્રજાની કમર તોડી નાખે ત્યારે. આ બધા તમે ઇતિહાસમાં બી જોયા જે કારણો થયા છે એ બધા આપણને બી ખ્યાલ હોય છે. એ અમેરિકામાં બી આ થયું, ભારતમાં બી આ થયું, યુરોપના ઘણા બધા દેશોમાં બી આ પ્રકારના ટેક્સેશન સિસ્ટમના અને વેરા કરવેરા વિરુદ્ધમાં ઘણા બધા આંદોલનો થયા. આ બનાવોના લીધે બળવાઓ ફાટી નીકળતા ઇંગ્લેન્ડ અમેરિકામાં નિયમિત આવકવેરો નાખવાનો વિચાર લોકોમાં ઠસાવવામાં આશરે 50 વર્ષ લાગ્યા. આ જે આવકવેરો દરેકને ફરજિયાત લેવો જ જોઈએ એ 50 વર્ષ સુધી લોકો માનતા જ નહોતા, એ 50 વર્ષ લાગ્યા એના માટે. પણ ધનવાન આ દરેક જે બી બિઝનેસમેન કે આ જે ફાઇનાન્સ વર્લ્ડમાં હોય છે એમને ખબર હોય છે કે એકવાર સરકાર જ્યારે આ પૈસા જે ટેક્સેશન સિસ્ટમ ટેક્સ આવતો હોય એ સતત પૈસો આવતો હોય, એમને તો પૈસો આવવાનો જ છે. ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ બે પ્રકારના ટેક્સ હોય છે, એટલે ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સ એ આવતો જ હોય છે. એટલે સરકારનો તો એ પૈસાનો જે સ્વાદ એકવાર મળી જાય પછી તો સરકાર એ વારે ઘડીએ દરેક વસ્તુમાં બધી વસ્તુઓમાં ટેક્સ અને પૈસાનું એ રીતે કરતા જ રહે છે.
આ કરવેરાઓની શરૂઆત ફક્ત ધનવાનો ઉપર નાખવામાં આવેલી. શરૂઆતના તબક્કામાં એવું હતું કે જે અમેરિકા અને યુરોપના દેશોમાં કે એ ફક્ત ધનવાનો ઉપર જ નાખવામાં આવ્યું હતું, કે એને એવું કહેવામાં આવતું ગરીબ અને મધ્યમ વર્ગને કે ભાઈ, આ કરવેરાઓ જે છે એ ધનવાન લોકોને સજાના ભાગરૂપે કરવેરાઓ નાખવામાં આવે છે. એટલે લોકો પછી એ માની ગયા કે હા હા, બરોબર છે, ધનવાનો જોડે આવું કરવું જ જોઈએ. અને અમને એટલે એક રોબિનહુડ ટાઈપનો, એક રોબિનહુડ હતો ને, એ એક પ્રકારનો એક લૂંટેરો હતો જે ધનવાનો પાસેથી પૈસા લઈને ગરીબોમાં વેચતો હતો. એ પ્રકારનું સરકારનું વલણ હતું કે જે પૈસાદાર છે એમના જોડેથી લઈને આ રીતે ગરીબોમાં વેચી દો, અથવા તો જેના જે સક્ષમ છે, જેના જોડે પૈસો કંઈ છે એ બધું બીજા નામ વેચી દો. આ પ્રકારનું વલણ સરકારો અને રાજાઓનું એ બધા એ હતું. અને એ લોકો વધુમાં વધુ લોકોએ આ પ્રકારની પરિસ્થિતિને હા કહી દીધી કે હા, બરોબર છે, આવું જ કરવું જોઈએ. પછી ધીરે ધીરે ખબર પડી કે આ જે ટેક્સ કરવેરાઓ છે એ એકચ્યુઅલીમાં ધનવાનોને તો બહુ ઓછી અસર કરી, પણ સૌથી વધારે ગરીબ અને મધ્યમ વર્ગ, જેને બી એવું માન્યા હતા કે અમને આ બધી વસ્તુઓ એ શરૂના તબક્કે મળી ગઈ, પણ પછી પાછા એની જ પરિસ્થિતિમાં ગરીબ અને મધ્યમ વર્ગમાં જ આવી ગયા અને જે મધ્યમ વર્ગ હતા એ તો હાવ ગરીબ થઈ ગયા એનું. અને એ ટેક્સેશન સિસ્ટમ પરમેનન્ટ લાગુ કરી દેવામાં આવ્યું. ભારતમાં બી એવું ઘણીવાર થયું હતું કે અમુક કે આ જે કોઈ પૈસાદાર હોય એની જોડેથી વસ્તુઓ લઈને એ ગરીબોમાં પહેલાં વેચવામાં આવી, પણ એ ગરીબોના શરૂઆતના તબક્કે તો એ થોડું પૈસે ટકે એ થઈ ગયા, પણ પછીના તબક્કે તો એ સાવ ગરીબ અને ગરીબ જ થતા ગયા. એ આ કોઈને આ વસ્તુ સમજાતી નથી કે જ્યારે શરૂઆતના તબક્કે ભલે તમને એમ લાગે છે કે અમને ફાયદો થાય છે, પણ આખરે તો એ નુકસાનકારક જ હોય છે. કોઈ બી મફતની વસ્તુ, કોઈ બી ફ્રીની વસ્તુ, કોઈ આ દુનિયામાં, એક જાપાનમાં કહેવાય છે, આ દુનિયામાં કોઈ વસ્તુ મફત નથી મળતી, એની કિંમત કોઈને કોઈ ચૂકવતું જ હોય છે, અથવા તો આખરે તો છેલ્લે તમારે જ ચૂકવવાની આવે છે. એટલે ક્યારે મફતમાં લેવાની કે કોઈ મફતમાં વસ્તુ મળતી હોય એની ક્યારેય ઈચ્છા ના રાખો, કારણ કે એક ઇનડાયરેક્ટલી તો તમને નુકસાનકારક જ છે, ભલે અત્યારે તમને ફાયદાકારક લાગે છે. બસ આ જ વસ્તુ ટેક્સેશન સિસ્ટમના કરવેરાઓમાં બી થઈ. વિશ્વની કોઈ પણ સરકાર હોય કે કોઈ પણ ધનવાન કોઈ બી વ્યક્તિ હોય, એ ક્યારેય ઈચ્છતી નથી તમે ધનવાન બનો. એ કરવેરા એ જ મુજબ તમારી ઉપર નાખતી હોય છે. કરવેરાઓના કોઈ બી ઇતિહાસ હોય એ તમે જોઈ લેજો, જેટલી આવક વધુ એટલો જ વધારે ટેક્સ અને જેટલી ઓછી આવક હોય છે એટલો ટેક્સ ઓછો અથવા તો ટેક્સમાં માફી મળતી રહેશે. કારણ કે તમે જો ટેક્સના સ્લેબમાં આવી ગયા તો પાછો ટેક્સ કપાવવાની શરૂઆત થશે. એટલે તમને એવું લાગે કે મારો તો ટેક્સ કપાતો નથી, પણ ટેક્સના સ્લેબમાં તમે આવતા જ નહીં તો તમારે ટેક્સ કપાશે નહીં. એટલે તમે ગરીબ વર્ગમાં, તમે એકચ્યુઅલમાં મિડલ ક્લાસમાં બી નહીં આવતા, તમે ગરીબ વર્ગમાં જ આવો છો. આથી દરેક વસ્તુ તમે સમજો કે તમને ગરીબ અને મધ્યમ વર્ગમાં જ રાખવા માટે આખી આ સિસ્ટમ એ રીતે જ કામ કરે છે. પણ આ સિસ્ટમની બહાર નીકળવું હોય તો તમારે તમારું પોતાનું સ્ટાર્ટઅપ, તમારું બિઝનેસ કે એ પ્રકારનું જ વિચારવું પડશે. કારણ કે આમાં કેવું છે, તમારી આવક એ જ પ્રમાણે વધે છે જેટલી મોંઘવારી વધે છે. હવે જેવી આવક વધશે ને એવી મોંઘવારી પણ વધશે. પણ સામાન્ય વ્યક્તિને એમ લાગે મારી આવક તો વધી ને, મારો પગાર તો વધ્યો ને, પણ જેવો પગાર વધે છે એવી જ સામે મોંઘવારી બી વધારી જ દેવામાં આવે છે. હવે એ મોંઘવારી જ્યારે વધે છે એટલે માર્કેટમાં દરેક વસ્તુના ભાવ એ મુજબ જ વધી જાય છે, જેના કારણે એ જ્યાં હોય ત્યાં ત્યાં જ રહે છે. અથવા તો ઘણીવાર તો કેવું થાય કે એ લોકો એકદમ પાછળ જતા રહે. તમે અમુક વસ્તુઓ જુઓ કે સોનું પહેલાં એકદમ ઓછા ભાવે હતું, અત્યારે કેપેસિટી બહાર થઈ ગયું છે, 1,90,000, 1 લાખ સુધી પહોંચી ગયું છે. એ કેપેસિટી બહાર એ કેમ થયું છે? તો જેટલી આવક વધી એટલું જ સામે મોંઘવારી બી વધી. જ્યારે તમે સોનાનો ભાવ જોશો ને ત્યારે તમને તરત ખ્યાલ આવી જશે કે હા, આ મારી કેપેસિટી બહારની વસ્તુ છે, આ વસ્તુ ખરીદવી. તો એમાંથી કઈ રીતે બહાર અવાય? તો એ તમારે હંમેશા પગારદાર કે નોકરિયાત વર્ગ બનીને તમે એ ક્યારેય નહીં એમાંથી આમાંથી બહાર આવી શકો. પણ તમે એક સાઈડ બિઝનેસ કે બિઝનેસ, પોતાનો બિઝનેસ કે એ પ્રકારે કે એ પ્રકારનો ગ્રોથ થવો જોઈએ કે જે આ મોંઘવારીને કોઈ અસર ના થાય તમને. તો તમે આ વસ્તુ, તમે 10 ગ્રામ સોનામાં જે લાખ રૂપિયા કે લાખ રૂપિયા ઉપરનો ભાવ છે, એ બી તમે સીધી સિમ્પલ રીતે આ સોનું ખરીદી શકશો. આ એક મનમાં આ વસ્તુ યાદ રાખજો કે જેવી આવક વધશે એવી મોંઘવારી બી વધશે અને જેવી તમે જેવી એવી તરત જ બધી જ વસ્તુનો ભાવ વધશે. અને તમારી આવક કઈ રીતે નક્કી કરવાની કે સોનાના ભાવના અને તમારી આવકના તમે સોનું ખરીદી શકો છો કે એ રીતે તમે વિચારી લેજો, તો તમને ખ્યાલ આવી જશે કે મારી આવક કેટલી છે અને કે મારે શું કરવું જોઈએ. યાદ રાખજો આ બાબતનું કે જેટલી વધારે મહેનત એટલી વધુ કર કપાત. ઓકે, તો હવે આ બિઝનેસમેન કોર્પોરેશનની રચના કરે છે. કોર્પોરેશન કેમ બનાવવામાં આવે છે? તો સમજો કે કોર્પોરેશનમાં શું થાય, એક સામાન્ય એમ્પ્લોય હોય ને, એ પહેલાં શું કરે કે એ નાણાં કમાય છે, પછી એને ટેક્સ ભરવામાં આવે છે. એ આગળના વિડીયોમાં બી સમજાવ્યું હતું કે પહેલાં ઇન્કમ આવી, પછી એને ટેક્સ ભરવાનો આવ્યો અને પછી છેલ્લે એ વાપરે છે. જ્યારે કોર્પોરેશનમાં જે બિઝનેસમેન કે જે ધનવાન વ્યક્તિ હોય છે એ કોર્પોરેશન બનાવે, એટલે શું થાય, કોર્પોરેશનમાં પહેલાં પૈસા કમાવાના, પછી વાપરવાના અને છેલ્લે જે બચે છે એમાંથી કરવેરા ભરે છે. એટલે નોકરીઓનું એવું હોય છે કે તેઓ કમાય છે, પછી કરવેરા ભરે છે અને જે બચે છે એમાંથી જીવનનો ગુજારો કરે છે. જ્યારે કોર્પોરેશન કમાય છે, ખર્ચા કરે છે અને પછી જે વધે છે એમાંથી કરવેરા ભરે છે. આ ધ્યાન રાખજો. Okay friends, thank you so much.